3 દિવસ અગાઉ ધનપુરા ગામ નજીક કારમાં લાગેલી આગનો મામલો. વડગામના ધનપુરા નજીક સળગીને ભડથું થયેલી હાલતમાં મળેલો માનવ કંકાલનો અન્યનો મૃતદેહ હોવાનું ખુલ્યું. ઢેલાળા ગામના ભગવાનસિંહ નામના વ્યક્તિએ વીમાનો ક્લેમ પાસ કરાવવા આખું કાંડ રચ્યાનો થયો ખુલાસો. અન્ય માનવ કંકાલને કારમાં મૂકી કાર સળગાવી દીધી હોવાનું ખુલ્યું. પોલીસ તપાસમાં ભગવાનસિંહ સ્મશાનમાંથી અન્ય મૃતદેહનું કંકાલ કાઢી કારમાં રાખી આખું તરખટ રચ્યું હોવાનું ખુલ્યું. પોલીસે ત્રણ જેટલા લોકોની કરી ધરપકડ. આવતીકાલે પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરી સમગ્ર મામલે આરોપીઓને કરશે રજૂ.
તારીખ 27 ડિસેમ્બર 2024ના રોજ પોલીસને સવારના સમયે એક કાર પૂરી સળગી ગયેલી અને તેની અંદર એક મૃત વ્યક્તિની ડેડ બોડી મળે છે. જે બાબતે વધુ તપાસ કરતા લોકો દ્વારા જણાવવામાં આવે છે કે આ ડેડ બોડી જે છે તે દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમારની છે અને ત્યારબાદ જે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવે છે કે લાશ જે છે એ કેવી રીતના સળગી ગઈ છે કે કાર કેવી રીતના સળગી ગઈ છે. આગળ જતાં પોલીસને એમાં શંકા જતાં પોલીસ ઊંડાણપૂર્વકની કાર્યવાહી એની અંદર કરે છે. તમામ પ્રકારના સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવે છે. આ સિવાય અનેક સીડીઆર નંબરો પણ ચેક કરવામાં આવે છે અને તેના આધારે પોલીસે જે જાણવા જોગ જે દાખલ કરેલી હતી તેમાં આગળ જતાં હકીકત એવી ફલિત થાય છે કે જે ડેડ બોડી જે છે તે એક રમેશભાઈ કરીને વ્યક્તિની છે કે જે વ્યક્તિ આજથી 4 મહિના અગાઉ ઓલરેડી મૃત્યુ પામેલા છે. દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર દ્વારા અને તેના ત્રણ ઈસમો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લોન લીધેલી હોય, એ લોન ભરપાઈ ના થતાં આ લોકો દ્વારા દલપતસિંહ ઉપર 1 કરોડનો અકસ્માત મૃત્યુ વીમો લેવામાં આવે છે તથા સાથે સાથે એલઆઈસીની એક 26 લાખની પોલિસી લેવામાં આવે છે અને એક ગુનાહિત કાવતરું રચવામાં આવે છે કે જેમાં સ્મશાનમાંથી એક ડેડ બોડીને લઈ આવી કારમાં ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ રાત્રે એ કારને સળગાવી દેવામાં આવે છે અને ત્યારબાદ એવું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે અકસ્માતમાં તેમનું મૃત્યુ થયેલું છે. ખરેખર પોલીસે જે સીસીટીવી કેમેરા ચેક કરીએ છે તેમાં અન્ય ઈસમો એમને રાત્રિના સમય તથા વહેલી સવારે એમના બાઇક ઉપર છાપી વિસ્તારમાં મૂકવા જતા અને ત્યારબાદ એમને આગળ ક્યાંક લઈ જતા એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અન્ય ત્રણ ઈસમોની પોલીસે ધરપકડ બી કરેલી છે અને તેમની પર ગુનો બી નોંધેલો છે. આમ સાથે સાથે આ આખે આવો ચીટિંગનો બનાવ કે જે એલઆઈસીની પોલિસી અને જે ક્લેમ હોય છે કે જે મરણ જનાર અકસ્માતમાં મૃત્યુ થાય તેની પર હોય છે, તેનો લાભ મેળવવા માટે થઈ અને સ્મશાનમાંથી લાશ કાઢી અને તેને સળગાવી દઈ અને તેને અકસ્માતમાં ખપાવવા માટેનો આ પ્રયાસ હતો, પરંતુ પોલીસે સમગ્ર ઘટનાનો આ પર્દાફાશ કરેલો છે અને તેની એફઆઈઆર પણ રજીસ્ટર કરેલી છે. Thank you.